સુરતમાં અમદાવાદના તથ્યકાંડ જેવો અકસ્માત સર્જાયો હતો જેમાં કાર ચાલકે ફૂલ સ્પીડમાં છ લોકોને ઉડાવ્યા હતા તો આ અકસ્માતમાં સહિત ત્રણના મોત હતા જ્યારે બેને ગંભીર પહોંચી હતી સુરતમાં ગત મોડી રાત્રે બે વાગ્યા આસપાસ મોટા વરાછા રિંગ રોડ પર ગમખ્વાર અકસ્માત થયો હતો પૂર ઝડપે આવી રહેલી હંડા સિટીના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા સાત લોકોને ઉડાડ્યા હતા

દુખિયાના દરિયા દરબાર જે રિંગ રોડ જે છે ત્યાં આ કામના ફરિયાદી અને જે ભોગ બનનાર જે છે એ રાત્રે સાડા અગિયાર વાગ્યાના આસપાસ ત્યાં પોતાના બાઇકો પાર્ક કરી અને રોડની સાઈડમાં બેસી અને વાતો કરતા હતા એ વખતે આ જે કાર ચાલક જે છે એ જેનો રજિસ્ટર નંબર છે ઝી ઝીરો ફાઇવ ઝીરે ઝીરો આઠસો વીસ એ કાર ચાલકે પોતાની જે કાર જે છે એ પૂર ઝડપે અને એકદમ બેફિક્રિયાથી ચલાવી આ જે લોકો ત્યાં બેઠેલા હતા એ લોકોને ટક્કર મારી અને અકસ્માત કરેલો જેથી પોલીસને તાત્કાલિક ફોન નંબર સુરત પોલીસ કંટ્રોલ મારફતે જાણ થતા પીસીઆર વાન તાત્કાલિક ત્યાં પહોંચી ગયેલી અને આ કારનો જે ચાલક હતો એને તાત્કાલિક પોલીસે ડિટેઈન કરી લીધેલો એને ડિટેઇન કરી તરત જ પોલીસે પહેલું કામ એને ત્યાં એનું મેડિકલ માટે મોકલી આપેલો એનું બ્લડ સેમ્પલ લેવા માટે કે એ આલ્કોહોલ લીધું છે કે કેમ અને આ કામે જે ઈજા પામનાર જે હતા એ લોકોના પીપી માણિયા હોસ્પિટલમાં લઈ જવામાં આવેલા અને ત્યાં સારવાર દરમિયાન એ પૈકી ત્રણ ઈસમોનું મરણ ગયેલ છે આ ખૂબ જ ગંભીર ઘટના છે ખરેખર એમ અને અત્યારમાં જે જે પ્રાથમિક ખુબજની કરી છે એમાં અત્યારે એનું કેવું એવું છે કે એ ગઈકાલે સવારે લગભગ ત્રણેક વાગે એના કોઈ સંબંધી જે છે એમનો કેન્સલ થયેલું હોય અમદાવાદ મુકવા માટે ગયેલો હતો અને પરત આવતા વખતે ગાડીમાં એકલો હતો અને એ વખતે ત્યાં આ જે બનાવ જે છે બનેલો છે તેમ છતાં પોલીસ આ ગુનાની તપાસમાં એફએસએલ આરટીઓ અને એ સિવાય જે કંઈ વૈજ્ઞાનિક પદ્ધતિઓ હશે એ તમામનો ઉપયોગ કરી અને ઘટનાનું સાચું કારણ શોધી અને આરોપી વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે